પેલા હિતેશભાઈને પૂછી લઉં ને કે તાર ઘરેથી તાર ઘરે આવું કે નહીં. ત્યાં લગ્ન હતા ને અહીંયા બેઠા બેઠા અમારા ગીત ગાતા હતા, ગાવાલો. આ જો પરેશ જો રાજુભાઈને કેટલું મિસ કરે છે. બધા પ્રસાદ ખાવા. હવે હવે બપોર પછી અમારે કથાનો પ્રોગ્રામ છે, સત્યનારાયણ ભગવાનની કથા મળ્યો છે મહાપ્રસાદ.
નીતાન મોઢું બતાય એટલે ભાઈ જોવે તો ખબર પડે.
હે હું
નીતાન મોઢું બતાય એટલે,
આ બહુ રૂડું છે મારું મોઢું.
લે અનિતાનું મોઢું બતાય.
હા, એટલે એ ભાઈ જોવે અભરામ પર આવા કોક તો એમ થાય ને કે મારી બેન.
અભરામ પાડે કે હે
હા,
અબરામ
કે મારી બેન કામ બહુ કરે છે ને હારાન ઘરે. જો આ તારી મોટી નણંદ જો નીતા ભાભી.
તો એ છે જ ને. મેં ક્યાં ખોટું કીધું હે ભાઈ?
ખબર પડે ને એને કામટી છે એમ.
હા, બેન કામ બી છે, એ વાત બરાબર.
લાઈવ જોઈ લે.
તમે અહીંયા બેઠા છો, તમને કોઈક દરવાજો ખોલશે તો આપશે નહીં.
હું પણ જેવા તેવાથી ખસું એમ જ નથી.
લાય આવો નીતા ભાભી પણ. આ નીતા ભાભી.
માથું ભાંગું તો પછી માથું થોડું બીજું મળે.
માર ભાભી જ છે કઈ તો કોઈ કે એટલે
Hi.
Hello, આના લગ્ન છે બારમા મહિનાની કઈ તારીખે?
નાના લગ્ન છે કઈ.
Eight nine December.
Eight nine December. જો એટલે મારી મમ્મી મારી મમ્મી ઇન્વિટેશન આપે છે તમને બધાને.
લગ્નમાં બધાય આવી ગયો કા,
હા,
હા, જો આ અમારા દીપુન લગ્નમાં બધા આવજો, દીપાલી એવું કહે છે.
લગ્નમાં બધાય આવી.
હે કા Dipali?
Open invitation છે.
ઓપન ઇન્વિટેશન છે મારી દીપાલી. કોઈ ભલે ન આવવાની હોય કે તો.
ના, ફઈને આવવાનું જ છે, ફઈને આવવાનું જ છે.
હે ભાઈને આવું તો છે જોઈ જોઈ એ વાત સાચી.
મેરેજમાં ફઈ તો જોઈ ને. હા, તે ફઈને આવવાનું જ છે.
આવવાનું છે આવવાનું જ કરીને આ મારું મન ઓગાળી દે.
ના ના, આવવું જ જોઈ ને.
આવું તો છે જ, એટલે કે આવું
બસ, આપડા એક વાર છે, બરાબર.
એ વાત સાચી. અમારે અમારા અતુલભાઈ ના એક દીકરી ને એક દીકરો, એટલે
હા, એ વાત સાચી.
હા, એક જ દીકરી છે અમારે.
આ દીકરીને લગ્ન કે ભાઈ, પણ દીકરી જતા રહેવાના કેનેડા પાછા.
તમારે. હા, પાછા ઈ કેનેડા જતા રહેવાના છે.
ફઈ જાહે કેનેડા ને ભત્રીજી આઈ છે લંડન ફરવા. ફઈ જાહે કેનેડા.
હા,
હા, એવું કરશું.
હે એવું કરશું આપણે, તું મારા ઘરે આવજે હું તાર ઘરે જઈશ.
હા, એવું જ હોય ને કા ભાઈ?
હા, બસ.
હા, બસ.
હમ એ વાત બરાબર હો.
હવે
એટલે બેન ફરાઈ જાય.
નહીં જો ઓલું ક્રિસમસ નું વેકેશન છે ને, તું મારા ઘરે કરવા આવજે અને ઉનાળાનું વેકેશન હું તાર ઘરે કરવા આવે, બરાબર ને?
હા હા, બસ, ઓકે. જો આવે ને.
નીતા
શીરો શીરો બનાવો ભૂમિ કે પ્રસાદ ખાવા જવાય કે ન જવાય? મેં તો ઓલી બાયું ધોકાઈ નાખે.
અરે, આવી હોત તો વારો પાડી દે તારો.
એ ભૂમિ ખેતી ની કોઈ દી પ્રસાદી ખાવા જાવ.
હલાવા આવું એમ કે તોય બરાબર છે.
એમને હલાવવા આવું નથી ને તૈયાર શીરો ખાવા આવો છે.
નણંદ તૈયાર જ ખાવા આવે પ્રસાદી.
હવે નણંદુ કામ કરે ને તો જ વાલ્યું લાગે, નકર આ સમયમાં ન લાગે.
ઈ વાત બરાબર હો, ઈ વાત બરાબર.
આ સમયમાં નકર
દીપાલી, આ તાર મમ્મી તને કહે છે કે તું નણંદ થઈને આવીને ત્યારે કામ કરજે એમ,
હા, Okay, done.
હા.
બરાબર?
બે પાંચ વર્ષ
ન તો સાંભળી લીધું ને તાર મમ્મીની વાતે?
પાંચ વર્ષે એક વાર આવું ત્યારે થોડા વાસણ કરી દઈશ.
એ થોડા વાસણ કરતા હે
જમવા દે તો કે જમવા દે તો વાસણ
થોડા વાસણ ન હાલે.
તો
કરી દઈશ.
જમવા દે હે તો
જમવા આપશે તો થોડા વાસણ કરી દઈશ.
હા, નકર ઘરે ઘરે
ઓકે. તું એક કામ કરજે, મારી ઘરે જ મળવા આવજે. આપણે કઈ ડિશવોશર જ છે, આપણે કઈ વાસણ ઘસવા નહીં, કઈ લેવા કઈ દેવા, બરાબર?
ઓકે, હા, બસ બરાબર. હા, ડન.
અને વળી તને અડધો પલો થઈ જાય,
હા
હે અને અડધો પલો
અડધો પલો થઈ જાય.
હા, નજીક થઈ જાય.
અડધો પલો બરાબર. અહીં તું કેનેડાથી અહીંયા આવી તો કેટલું દૂર પડે, મારા ઘર અડધું જ થાય તારે.
બરાબર, રાઈટ.
એટલે તું મારા ઘર તાર મમ્મીને કહી દે.
હા.
જો.
હું ફઈની ઘરે મળવા જઈશ.
જા, ઓકે.
તમારા ઘરે નહીં આવે.
અમાર ઘરે આવીશ ને તો વાસણ ઉટકવા જ પડશે, રસોઈ બનાવવી પડશે.
એટલે કામ કરીને થાકી છે એટલે હું બાફ્યું ગીતા એ રેખાબેન
ગીતા એમ કે છે, મૈત્રી કે બા ચાર વાગે ઉઠ્યા. ગીતા કે ના રે, બા પોણા પાંચે નાઈ પાંચ વાગે બહાર નીકળ્યા, પાંચ વાગે ઉઠ્યા.
ના ના, પાંચ હું હવા પાંચે બારી હતી બા હજી દીવાબત્તી પાસે ભગવાન પાસે ગયા હતા, દીવાબત્તી
ભૂલાઈ જાય કા ભાઈ ગીતા?
સાડા ચારે તો ઉઠ્યા જ હશે.
એટલે કહું છું તમારા ભાઈ કઈ છે હે
સાડા ચાર.
ચાર વાગે ઉઠી હતી મમ્મી.
ઈ ચાર વાગે ઉઠ્યા હોય, પણ ઈ ચાર વાગે પછી પાંચ વાગે ભગવાન પાસે પૂજા કરવા ગયા, એટલે હજી થોડાક વાર લાંબા થઈ જ ગયા હોય, લઈ હુઈ જ ગયા હોય ઘડી કે ના પાડી હતી.
હા ભાઈ, હાલે હાલે, તમ તારે બફાઈ જાય, બફાઈ. હા ચાલે ચાલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે પીકુબેન?
બહુ મજામાં.
તબિયત પાણી હારા? ત્યાં બધા કહા અને કિશુન બધા મજામાં?
બધાય મજામાં,
અસ્મિતા ને રાજુ ને ડિમ્પલ ને ભાનુ સારમી ને તમારી યાશી
બધા બધાય મજામાં. હમ તમારે હિમાંશુ બોલો, મારી હિમાંશુ
હિમાંશુ હિમાંશુ સારમી ને નહોતો આવું
આવું ચાર મહિના હું તું યાસીન નું આવવું હોય એટલે કે યાસીન નું આવવું હોય. આ રાજુભાઈ ના મમ્મી છે અને મારા મામી.
મામી
એ મામી આવો પાછા લંડન હાલો.
આવીને હમણાં નો અવાય હો.
હમણાં નો અવાય. લે ઓહો હો, આ તો બે જણા મેચિંગ કપડાં ને મેચિંગ દલડા કરીને આયા હો. વાહ ભાઈ વાહ. નારાયણ ભગવાનની આપણે કથા છે એટલે દાદાએ મસ્ત માંડવી શણગારી દીધી છે. માંડવી જ કહેવાય ને દાદા સત્યનારાયણ?
હા હા
હા, રાંદલમાંથી રાંદલમાંની મને ખબર છે માંડવી કહેવાય, પણ મેં કીધું
હા, આ સત્યનારાયણની પાલખી કયો, માંડવી કયો.
ઓકે પાલખી એમ ને.
હા,
દેવ કી જય, લાલ કી જય, આધીશ કી જય, દેવ કી જય.
જય કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી, સદગુરુ દેવ કી જય.
દેવ
કંકણવંદનમ યદો યજમાન ભાવેદ્રકમ ભદ્રમ કણેભિ શૃણુયામ દેવાઃ ભદ્રમ પશ્યેમા. અધ્યયન સંવત બે હજાર એસી પુણ્ય પવિત્ર ઋગ્વેદાય નમઃ પૂજયામિ. સમાસિતઃ ભ્રી તત્ર સ્થિતો બ્રહ્મા બુદ્ધિવાનિધિપતિગો હવામહે તસો મમ આહમ જાને પાસો લઈ લો. ઓમ રીમ દીર્ઘાના ગણતિ નમઃ મવ્યાય નમઃ. સારા ઓમ જય ગણપતિ.
રેડી થઈ રહ્યો છે. આવો બધા પ્રસાદ ખાવા. હે ઓકે, જો ઓકે.
પ્રસાદ લેવા.
સત્યનારાયણ ભગવાનની કથા છે તો આપણે મહાપ્રસાદ અને પ્રસાદ રેડી થઈ ગયો છે, તો ચાલો બધા બોલો સત્યનારાયણ ભગવાનની જય. આવો બધા પ્રસાદ ખાવા.
એ ઓલું ડોયા છે ઉલ્યો ને ભાભી ફટાફટ.
ડોયો નથી લેવા, રેડી જ છે.
રેડી છે ભાઈ, નીતા ભાભી કે રેડી જ હોય.
ભારો વેચવા વાળો ભીલ જાતિનો કઠિયારો, એણે ભગવાનનું વ્રત કર્યું હતું, તો એ બીજા જન્મની અંદર એ કેવટ નામે રાજા થઈ રામચંદ્ર પરમાત્માના ચરણ પખાળી અને મોક્ષ બધો અધિકારી થયો. ત્રીજા અધ્યાયની અંદર ઉલ્કામુખ નામનો રાજા હતો, એણે ભગવાનનું વ્રત કર્યું હતું, તો બીજા જન્મની અંદર એ દશરથ નામનો રાજા થયો, રામ જેવા પુત્ર પામી રંગનાથ ભગવાનને પૂજીને વૈકુંઠનો વાસી થયો. ચોથા અધ્યાયની અંદર જે સાધુ નામનો વાણિયો હતો, એણે ભગવાનનું વ્રત કર્યું હતું, તો બીજા જન્મની અંદર એ મયુરધ્વજ નામનો રાજા થયો. એક વેળા ભગવાને રાજા પાસે અડધું શરીર માગ્યું, તો રાજાએ પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાવી જમણું ભગવાનને અર્પણ કરી અને મોક્ષ મેળવ્યો. પાંચમા અધ્યાયની અંદર જે તુંગધ્વજ નામનો પ્રજાપાલક રાજા હતો, એણે ભગવાનનું વ્રત કર્યું હતું, તો બીજા જન્મની અંદર એ સ્વયંભૂ મનુ થયા. પોતાની પ્રજાને સર્વ પ્રકારે સુખ આપી ભગવાનની ભક્તિ કરતા કરતા અંત્ય વૈકુંઠમાં ગયા. ઇતિ શ્રી સ્કંદવારેવા ખંડે સત્યનારાયણ પાંચમો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી સત્યનારાયણ દેવ દ્વારિકાધીશ. અચ્યુતમ કેશવમ શ્રી રામનારાયણમ શ્રી કૃષ્ણદા મોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધર મહાદેવ. લગાડો અને શેરાશેરી છોડો. ભદ્રમ કણેભિ સુનિયામ દેવઃ ભદ્રમ પશ્યેમાક્ષ સ્થિરે રંગે પાકીટ પછી ગાય ભાઈ ભાઈ પાકીટ કાઢે ને પછી વાત એવું છે.
ચાલુ છે.
એટલે એના આગલા પંચસ્તિનમ ભવન્તુ શેડા શેરી હાથમાં રાખીને આમ જો ફોટો પડી ફોટો પડે જો.
વિડીયો ચાલુ છે.
બેન ના આપો.
આ જો ડાયરો જામ્યો છે હવે, કથા બથા પૂરી થઈ ગઈ એટલે
મામા માસીનો ડાયરો
મામા માસીનો ડાયરો. હા હા છે ને ત્યાં લગ્ન હતા ને અહીંયા બેઠા બેઠા અમારા ગીત ગાતા હતા. ગવાલો.
એલી ટીકુ મતી રે તને કોણે ગોતી રે ક્યાંથી લાવ્યા, મારે હિમાંશુની જિંદગી બગાડવા. મેં તો લીધી સાળીને તું તો નીકળી કાળી રે નોતી, મારે હિમાંશુની જિંદગી બગાડી.
જો બધું મસ્ત કથાનું કામ પતી ગયું અને હવે બધા ચાની ચુસ્કી લેવા બેસી ગયા છે.
અતુલ બાપુજી બાકી.
હા, અને આ છે ને મારા મોટા બાપુજીના દીકરા છે, મોટો દીકરો અતુલભાઈ, હિતેશભાઈ કાકા દાદાના ભાઈ, બરાબર?
ઓકે ઓકે.
બે ભાઈ કાકા દાદાના એમ. એનું ડિનર અમારે છે પાઉંભાજી મંચુરિયમ એમ બધા.
શીરો, દૂધપાક.
શીરો, દૂધપાક તો બપોરે થઈ ગયું આપણે. હા.
આવો બધા પાવભાજી ખાવા.
આવો બધા પાઉંભાજી ખાવા એમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બહુ મજા, બહુ મજા.
હમણાં તમે લંડન જોયા હતા.
તમે લંડન આવ્યા હતા એટલે ભૂલી ગયો તું લંડન આવ્યો?
હું મારા ભાઈની ઘરે આવ્યો હતો. જય શ્રી કૃષ્ણ.
કોની ઘરે આવ્યો હતો?
તમે હોતા હતા ત્યાં? તમે હતા લંડન?
તું ભૂલી ગયો?
એ તો બીજા જોયા છે, અમે નથી ગયા.
આપણે હારે જ હતા, હારે નતા?
નહીં નહીં નહીં, અમદાવાદ વાળા ક્યાંય જાય તે તું ભૂલી ગયો.
એમ નહીં, પરેશ કોણ ઘરે આવ્યો હતો તું?
તારી ઘરે.
તો કેમ કે છો મારા ભાઈ ઘરે આવ્યો?
હે?
હા.
પેલા તો મારા ભાઈ ઘરે ગયો.
કોને તારે આવવાનું છે રેખાને પાછું?
હા, એટલે આવશું તમારે મેરેજમાં. હજી અમારે બીજા છે ને ડિસેમ્બર સુધી એટલે.
હા. ઠીક. તારે?
હું અમે મારા હાડુભાઈને નક્કી કર્યું છે, કીધું આવીએ એમ. એમને કીધું એ લોકો કાલે જાય ફરવા, બીજા છે તમે કે કામ કરીને ઓલો કામ કરો ને, તમે કીધું તમારા વિઝા છે ને અમારે આપણે ચારે પાછા જાય છે.
હા. હમ. હમ. હમ.
હા, એટલે આવો.
તો પછી તમારે બે નો શું વાંક? તમે બે હાલો.
હવે ફરતી ફાઇલ મૂકવાની રહી કે નહીં વિઝા માટે?
હા.
ફાઇલ આ વિઝા
કા ગીતા, બરાબર ને? શું કેવું મમ્મી? ઈ ચારે આવે તો ઈ બેન. હા.
હજી મૂકો ને.
તો તમે બે આવો, હાલો.
તમે હાડુભાઈને કે તમે ન હોત કઈ નહીં તમે.
જોયું કે જોયું, પોતાના ભાઈ પાર્ટી બદલી ગયા, પોતાના ભાઈ આવે છે એટલે કે હાડુભાઈ મૂકી દો પડતા કે. આ જો પરેશ, જો રાજુભાઈ કેટલું મિસ કરે છે. તું માર જેવો હાવ કોદળિયો થઈ ગયો પરેશ.
બે વર્ષ એવું થઈ ગયું.
હે?
બે ત્રણ વર્ષ એવું.
આ તો બહુ ઇમોશનલ થઈ ગયો સાચી.
હાલો હવે અમે તો જઈશું, પણ તું અહીંયા ક્યારે રોકાવા આવે?
તું તેડવા આવી તે દી.
હા, હું
તો એક કામ કરીએ, પરમ દી આવી.
પરમ દિવસે.
હા.
તો એવું કંઈક કરીએ હાલ.
ખરીદી પતી જાય.
હમ.
કાલ તમે બે દી ખરીદી બરીદી પતાવી દો, જેના ઘર લેવાના ઘર લઈ આવો, જમવાનું જમવાનું પતાવી દો.
પેલા હિતેશભાઈ પૂછી લઉં ને કે તાર ઘરેથી તાર ઘરે આવું કે નહીં?
હે?
તાર ઘરેથી હિતેશભાઈ પૂછું ને, તાર ઘરેથી પરેશની ઘરે જાવ કે નહીં?
જવાય જવાય.
પેલા મામાના ઘરે રોકાવા જતા, ખબર? મામાના ઘરે રોકાવા જતા.
મામાના ઘર કેટલે દીવા ભલે.
એટલે અમારે એવું જ છે.
આપણે એટલું જ છે.
હા હો. હા, અમારે એવું જ છે, મામાન ઘર કેટલે તો કે દીવા બળે હા, હા.
એટલે કે આપણે રોકાવા જવાય.
તો હવે આજનો વ્લોગ હવે અમે અહીંયા જ પૂરો કરીશું. જો તમને ગમ્યું હોય તો please like, share and Thank you for watching.
Subscribe.
Bye.
Bye bye.